હેલો ગાઈઝ, ફરી એકવાર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચલો મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરીશું કે પશુપાલક ખેડૂત મિત્રો માટે બહુ મોટા સમાચાર છે કે ગુજરાત સરકાર હવે લાવી છે એકથી વીસ દુધાળા પશુઓની ખરીદી કરવા માટે તમ એમને મળશે, પશુપાલકોને મળશે બાર ટકા વ્યાજની સહાય. તો મિત્રો, આવા દરેક પ્રકારના વિડીયો તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં પેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો ચલો આજે આપણા વિડીયોમાં આગળ વાત કરીએ અને ચલો આપણા વિડીયોમાં દુધાળા પશુઓ એટલે કે એકથી વીસ દુધાળા પશુઓની ખરીદી પર તમને સરકાર આપશે બાર ટકા વ્યાજ સહાય. તો ચલો આજે આપણા વિડીયોમાં કરીશું આગળ ચર્ચા. તો નેક્સ્ટ આ રીતના જે આપવામાં આવ્યું છે પરિશિષ્ટ એકમાં જે રીતના રીતે સૂચનાઓ આપવામાં આવે છે કે કે રાજ્ય અનુસૂચિત જનજાતિ પશુપાલકોને એકથી વીસ દેશી એકથી વીસ દેશી દુધાળા પશુઓ, ગાય અને ભેંસના એકમની સ્થાપના માટે વ્યાજ સહાયની યોજનાના નીચે મુજબની શરતો અને બોલીઓએ આધીન અમલવારી કરવાની રહેશે. આ રીતના જે આપવામાં આવે છે કે ચોવીસ જીરો ત્રણ ડેશ એકસો ને બે અને બે અને વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ, આ રીતના જે નીચેની જે શરતો છે તે શરતો તમારે વાંચીને તમારે અરજી ઓનલાઈન કરવાની રહેશે. તો અત્યારે જે આપણે વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છે કે એકથી વીસ દેશી દુધાળા પશુઓની ખરીદી કરવા માટે એટલે કે ગાય અને ભેંસની, દુધાળા ગાય અને ભેંસની ખરીદી કરવા માટે સરકાર જે સહાય આપી રહી છે, જે બાર ટકા વ્યાજે સહાય, તેની જે શરતો શું છે તે વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો પહેલી જે આપવામાં આવેલી છે કે આ યોજનાનો લાભ રાજ્યના અનુસૂચિત જાતિના પશુપાલકોને મળવાપાત્ર થશે. તે જ રીતના જે આપવામાં આવે છે કે આ યોજનાનો લાભ રાજ્યના અનુસૂચિત જનજાતિના પશુપાલકોને મળવા પાત્ર થશે. બીજા નંબરનું જે આપ્યું છે કે લાભાર્થીએ નાણાકીય વર્ષ ચોવીસ અને પચીસમાં ધિરાણ મેળવેલ હશે એને જ આ યોજનામાં લાભ મળવા પાત્ર રહેશે. એટલે કે ચોવીસ અને પચીસમાં જેને ધિરાણ મેળવેલ હશે તેને જ આ લાભ મળવા પાત્ર રહેશે. ત્રીજા નંબરની ત્રીજા નંબરની જે શરત છે કે આ યોજના હેઠળ લાભાર્થી કે તેના કુટુંબમાંથી કોઈ એક સભ્ય જમીન ધરાવતો હોવો જોઈએ. એટલે કે ત્રીજી જે શરત છે તેમાં આવે છે કે આ યોજના હેઠળ લાભાર્થી કે તેનો કુટુંબમાંથી, એટલે કે આજે તમને જે સહાય આપે છે તેમાં તમારો જે જે પણ જે આ યોજનાનો જે લાભાર્થી છે તેના કુટુંબનો કોઈ એક સભ્યનો જમીનમાં નામ ધરાવતો હોવો જોઈએ. એટલે કે સાત બાર જે નકલ હોય છે જે જમીનની તેમાં નામ ધરાવતો હોવો જોઈએ. નેક્સ્ટ ચોથી જે શરત છે કે આ મંજૂર જે ચોથી જે શરતમાં જે ચોથી જે શરત છે કે આ મંજૂરી અન્વયે ફાળવેલ ગ્રાન્ટનો હેતુ વ્યાજ સહાયનો હોય, અન્ય હેતુ માટે ઉપયોગ કરી શકાશે નહીં તથા બચત રહેતી રકમ વર્ષ આખરે સરેન્ડર કરવાની રહેશે. આ જે રીતના જે યોજનામાં વાત કરવામાં આવે છે કે આ મંજૂરી અન્વયે ફાળવેલ ગ્રાન્ટ હેતુ, એટલે કે જે ગ્રાન્ટ જે ફાળવવામાં આવી છે વ્યાજે સહાય હોય અન્ય હેતુ માટે ઉપયોગ કરી શકાશે નહીં. એટલે કે કોઈ બીજી કામગીરી માટે આ જે સહાય છે તે સહાયનો ઉપયોગ કરી શકાશે નહીં તથા બચત રહેતી રકમ, એટલે કે જે પણ રકમ જે ખર્ચ કરતા જે બાકીની જે રકમ છે તે આખરે સરેન્ડર એટલે કે ફરી તમારે જમા કરાવવાની રહેશે. પાંચમા નંબરની જે અસર છે કે આ યોજનાનો લાભ મેળવવા વિદ્યાર્થીઓએ લોન મેળવ્યા બાદ ikhedut portal પર અરજી કરી અરજીની નકલ નજીકના પશુ દવાખાના પશુ ચિકિત્સા અધિકારીને અરજી કર્યાના સાત દિવસમાં મોકલવાની રહેશે. એટલે કે જે અરજી જે તમારે જે કરવાની રહેશે તે અરજી કર્યા બાદ તમારે નજીકના જે જે પશુ દવાખાનાના જે પશુ ચિકિત્સા અધિકારી છે એને અરજી કર્યાના, એટલે કે અરજી કર્યાના સાત દિવસમાં તમારે અરજી પહોંચાડવાની રહેશે. એટલે કે જ્યાં બતાવવામાં આવે છે નજીકના પશુ દવાખાનામાં જે અધિકારી હોય છે, આ પશુ ચિકિત્સા અધિકારીને તમારે અરજી અરજી કર્યા અરજી કર્યાના દિવસથી તમારે સાત દિવસની અંદર તમારે અરજી મોકલવાની રહેશે. છઠ્ઠી જે શરત આપવામાં આવી છે કે આ યોજના હેઠળ પશુઓ ગાય અને ભેંસના એકમની સ્થાપના માટે પશુઓની તંદુરસ્તી પ્રમાણપત્ર પશુ ચિકિત્સા અધિકારી પાસેથી મેળવી રજૂ કરવાનું રહેશે. એટલે કે જે તમે જે આ ગાય અને ભેંસની જે તમે ખરીદી કરો છો તેને તંદુરસ્ત, એટલે કે તમે સારી રીતે તમે આ રીતના પાલન કરો છો તે માટે તમારે એક તંદુરસ્તીનું પ્રમાણપત્ર તમારે પશુ ચિકિત્સા અધિકારી પાસેથી મેળવી તમારે રજૂ કરવાનું રહેશે. નેક્સ્ટ, સાતમા નંબરની જે શરત છે કે લાભાર્થીઓને રાષ્ટ્રીયકૃત બેંક અથવા ભારતીય રિઝર્વ બેંક દ્વારા માન્ય નાણાકીય સંસ્થા મારફતે એકમ સ્થાપવા માટે લોન આપવામાં આવેલ હોય તો જ સહાય પાત્ર રહેશે. એટલે કે જે લાભાર્થીઓને રાષ્ટ્રીયકૃત બેંક અથવા ભારતીય રિઝર્વ બેંક દ્વારા માન્ય નાણાકીય સંસ્થા મારફતે એકમ આપવા માટે લોન આપવામાં આવે હોય તો જ સહાય. એટલે કે જે તમને લોન લોન જે આપવામાં આવે છે, જે ભારતીય રિઝર્વ બેંક અથવા તમને લાભાર્થી રાષ્ટ્રીયકૃત બેંક તમને લોન આપવા મંજૂરી આપે તો તો જ આ સહાયને પાત્ર રહેશે, તો જ આ સહાય તમને મળવા પાત્ર રહેશે.
આઠમા નંબરની જે શરત છે કે આ યોજના હેઠળ પશુઓ એટલે કે આ ગાય અને ભેંસના એકમની સ્થાપના માટે દેશી ઓલાદને અગ્રિમતા દેશી ઓલાદને અગ્રિમતા આપવાની રહેશે, એટલે દેશી ઓલાદની અગ્રિમતા આપવાની રહેશે. અને જ્યારે શંકર ગાયના જ્યારે શંકર ગાયના એકમની સ્થાપના પર રાજ્યની પશુ સંવર્ધન નીતિ મુજબ આ યોજના લાભ મળવા પાત્ર થશે. આ રીતના જે ગાયને જે પ્રકાર પણ આપવાનો છે તે રીતના તમારે પસંદગી કરીને ગાયને એકમથી એટલે કે તમારે જે લાવવાની રહેશે. જે રીતના જે શરતમાં જે રીતના જે શરતમાં જે બતાવવામાં આવ્યું છે, જે શંકર ગાય અને એકમથી સ્થાપના પર રાજ્યની પશુ સંવર્ધન નીતિ મુજબ યોજનાનો લાભ મળવા પાત્ર થશે. એટલે કે જે રીતના જે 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 આ રીતના જે આપવામાં આવે છે તે રીતના તમારે ખરીદી કરવાની રહેશે. નવમા નંબરની જે નવમા નંબરની જે શરત છે કે વ્યાજ સહાયની રકમ લાભાર્થીના લોન એકાઉન્ટમાં અર્ધવાર્ષિક અથવા વાર્ષિક હપ્તામાં ડાયરેક્ટ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર, એટલે કે તેનું ટૂંકું નામ થાય છે ડીબીટીથી જમા કરાવવાની રહેશે. કોઈ પણ સંજોગોમાં લાભાર્થીએ સીધી રોકડ સહાય ચૂકવવાની રહેશે નહીં. એટલે કે સીધી તમારે જે રોકડ સહાય છે તે તમારે ચૂકવવાની રહેશે નહીં. ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરથી જમા કરવાની રહેશે અને કોઈ પણ સંજોગોમાં લાભાર્થીએ સીધી રોકડ એટલે કે તમારે રોકડ એટલે કે રકમ તમારે ચૂકવવાની રહેશે નહીં. નેક્સ્ટ, દસમા નંબરની જે શરત છે કે નાબાર્ડ દ્વારા નક્કી થયેલ પશુ એકમની કિંમત અથવા બેંક પશુ ખરીદી કરવા એકમ દીઠ ધિરાણ બંનેમાંથી જે ઓછું હોય તેના ઉપર બેંક ખરેખર ગણેલ વ્યાજ વધુમાં વધુ બાર ટકા વ્યાજ સુધી વ્યાજ સહાય સદર યોજના હેઠળ મળવાપાત્ર રહેશે. એટલે કે તમે જે ધિરાણમાં જે બેંક તમને છે તે જે તમે ખરીદી કરો છો તેના બેંક ખરેખર ગણેલ વધુમાં વધુ તમને બાર ટકા વ્યાજ સુધી તમને આ વ્યાજ સહાય સદર યોજના હેઠળ મળવાપાત્ર થશે. અગિયારમા નંબર જે સર કે આ યોજના હેઠળ પશુપાલકે પશુ એકમ પાંચ વર્ષની મુદત સુધી નિભાવવાનું રહેશે. એટલે કે તમે જે આ લોન કરો છો તે તમારે પાંચ વર્ષ સુધી તમારે નિભાવવાનું રહેશે. આ પાંચ વર્ષની મુદત દરમિયાન પશુ મૃત્યુ પામે તો લાભાર્થીએ સ્વખર્ચ કે વીમાની રકમમાંથી બેંકમાંથી ધિરાણ મેળવીને નવું પશુ ખરીદી મૂળ પશુ એકમ યથાવત રાખી પશુપાલન કરવાનું રહેશે. આ અંગે સરકારશ્રી સરકારશ્રી દ્વારા કોઈ વધારાની સહાય મળવાપાત્ર થશે નહીં. એટલે કે પશુપાલન જો મૃત્યુ પામે તો તમારે બેંકમાંથી ધિરાણ મેળવી નવું પશુ ખરીદી મૂળ પશુ એકમ યથાવત યથાવત રાખી પશુપાલન કરવાનું રહેશે કરવાનું રહેશે. આ અંગે સરકારશ્રી દ્વારા કોઈ વધારાની સહાય મળવાપાત્ર થશે. એટલે કે જો તમે સરકારશ્રીને સરકારશ્રી દ્વારા બીજી કોઈ સરકારશ્રી આ રીતના જે કહેવામાં આવે છે કે યથાવત આ રીતના જે કહેવામાં આવે છે કે વીમાની આ રીતના જે કહેવામાં આવે છે કે નવું પશુ નવું પશુ ખરીદી, એટલે કહેવાય છે કે બેંકમાંથી ધિરાણ મેળવી ને નવું પશુ ખરીદી મૂળ યથાવત રાખી પશુપાલન પશુપાલન કરવાનું રહેશે. અને આ અંગે સરકારશ્રી દ્વારા એટલે કે તમને ફરી તમને કોઈ સહાય વધારાની સહાય મળવાપાત્ર થશે નહીં. નેક્સ્ટ જે વાત કરવામાં આવે છે કે બારમા નંબરની જે શરત છે કે અરજદાર લાભાર્થીને બેંકની લોન અને વ્યાજ તરત જ ભરપાઈ ન થાય ત્યાં સુધી બીજા એકમ માટેની અરજી ઉપર આ યોજના હેઠળ વ્યાજ સહાય મળવાપાત્ર થશે નહીં. એટલે જો અરજદારની અરજદારની જે લાભાર્થીની જે બેંકની લોન અને વ્યાજ ભરપાઈ ન થાય, એટલે તમે જો તમે જે લોન આપે છે તે લોન તમે ભરપાઈ ના કરો તો બીજા એકમ માટે તમને અરજી અરજી ઉપર આ યોજના હેઠળ વ્યાજ સહાય મળવાપાત્ર થશે, એટલે તમને પછી કોઈ સહાય મળશે નહીં. જો તમે લોન લીધેલી તમે ભરપાઈ ન થાય તમારાથી તો તમને બીજી તમને આ સહાય વ્યાજે સહાય મળવાપાત્ર થશે નહીં. તેરમા નંબરે જે છે કે લોનની રકમની તરત જ ચૂકવણી પૂર્ણ થયા અથવા પાંચ વર્ષ બંનેમાંથી વહેલું હશે તેટલા સમય માટે વ્યાજ સહાય આપવાની રહેશે. જેટલી રીતના તમે પાંચ વર્ષમાં બંનેમાંથી જેટલું વહેલું તેટલા જેટલું વહેલું તમે ચૂકવણી કરશો, એટલે ચૂકવણી પૂર્ણ કરશો તેટલે તમે વહેલી તમને વ્યાજે સહાય આપવાની રહેશે, એટલે તેટલા સમય માટે તમને વ્યાજ સહાય આપવાની રહેશે. આ યોજનાનું અને જે ચૌદમા નંબરની જે શરત છે, આ યોજનાનું અમલીકરણ જિલ્લા નાયબ પશુપાલક નિયામક જિલ્લા પંચાયત દ્વારા કરવાનું રહેશે. એટલે કે જે આ યોજનાનું જે અમલીકરણ છે તે જિલ્લા પંચાયત તમારી જે કચેરી હોય છે તેમાં જે જિલ્લા પંચાયતમાં કચેરી આવે છે કે અમલીકરણ અમલીકરણ જિલ્લા પંચાયતના નાયબ પશુ નિયામક, જે નાયબ જિલ્લા અમલીકરણ જે કરવાનું રહેશે એમાં જિલ્લા નાયબ પશુપાલક નિયામક જિલ્લા પંચાયત દ્વારા કરવાનું રહેશે. નેક્સ્ટ સહાયનું ધોરણ છે. અત્યારે જે વાત કરે છે કે જે અત્યારે જે આપણે ચર્ચા કરવાની તેમાં સહાયનું ધોરણ છે કે પશુ એકમની કિંમત અથવા બેંક પશુ ખરીદી કરવા એકમ દીઠ કરેલ ધિરાણ બંનેમાંથી જે ઓછું હોય તેના ઉપર બેંક ખરેખર ગણેલ વ્યાજ અથવા વધુમાં વધુ બાર ટકા સુધી વ્યાજ સહાય પાંચ વર્ષમાં સમય પાંચ વર્ષના સમયગાળા સુધી સદર યોજના હેઠળ મળવાપાત્ર થશે. એટલે તમે પાંચ વર્ષ તમે જે બાર ટકા જે સરકાર તમને સહાય આપે છે આપે છે તેને તમારે પાંચ વર્ષમાં તમારે ફરી તમારે ભરપાઈ કરવાની રહેશે. નેક્સ્ટ.
રિમાર્કમાં જે આપેલું છે કે લાભાર્થીએ રાષ્ટ્રીયકૃત બેંક અથવા ભારતીય રિઝર્વ બેંક દ્વારા માન્ય નાણાકીય સંસ્થા મારફતે એકમ સ્થાપવા માટે ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ, એટલે કે ચાલુ નાણાકીય વર્ષ ચોવીસ પચીસમાં લોન મેળવેલ હોય તો જ સહાયને મળવાપાત્ર રહેશે. યોજનાના જિલ્લાવાર લક્ષ્યાંકો માટે નીચે ક્લિક કરો, એટલે કે આ રીતના જે લક્ષ્યાંકો જે નીચે બતાવવામાં આવેલ છે, જે રીતના જે બતાવવામાં છે કે જિલ્લાવાર લક્ષ્યાંકો માટે નીચે ક્લિક કરો, એટલે જ્યાં નીચે જ્યાં લક્ષ્યાંકો જે બતાવવામાં આવે છે કે રાજ્યના વર્ષ બે હજાર ચોવીસ પચીસના સંભવિત લક્ષ્યાંકો બત્રીસ, આ રીતના જે લક્ષ્યાંક બતાવવામાં આવેલા છે. નેક્સ્ટ, આ રીતના જે નેક્સ્ટ વાત કરવામાં આવી છે કે ઘટનાના પુનઃ લાભ મેળવવાની ઓછામાં ઓછી સમય મર્યાદા વર્ષમાં, એટલે કે તમારે જે ગુજરાત સરકાર જે સમય મર્યાદા જે પૂછે છે કે સમય મર્યાદા કેટલી હોય છે, તો ગુજરાત સરકારે હવે ઘટનાના પુનઃ લાભ લેવા મેળવવા માટે ઓછામાં ઓછી સમય મર્યાદા પાંચ વર્ષની કરી છે. જો તમે આ લાભ માટે તમે ઓનલાઈન અરજી કરશો તો તમારે ફરી જો તમારે આ લાભ માટે તમારે ઓનલાઈન અરજી કરવી હોય તો પાંચ વર્ષ પછી તમને આ લાભ મળવાપાત્ર રહેશે. નેક્સ્ટ, તો યોજનાના સંબંધિત દસ્તાવેજો ફોર્મેટમાં વગેરે, એટલે તમારે ડોક્યુમેન્ટ કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તે વિશે તમને વાત કરવાની છે. પહેલા તમારે આવશે કે જાતિનો દાખલો, સમક્ષ અધિકારી દ્વારા મેળવેલ જાતિના દાખલો. બીજા નંબર સમક્ષ અધિકારી દિવ્યાંગ પ્રમાણપત્ર, જો તમે અપંગ હોય તો તમારે જો લાગુ જો તમે અપંગ હોય તો તમારે આ પ્રમાણપત્ર લાગુ પડશે, તો લાગુ પડતું હોય તો તમારે મૂકવાનું રહેશે. ત્રીજા નંબરમાં રેશન કાર્ડની નકલ, તમારે રેશન કાર્ડ તમારે રેશન કાર્ડની જરૂર પડશે, રેશન કાર્ડ નકલ મૂકવાની રહેશે. જમીન માટેના આધાર પુરાવા તમારે મૂકવાના રહેશે. પાંચમા નંબર લાભાર્થીનું બાહેધરી સંમતિ પત્રક મૂકવાના રહેશે. ત્રીજા નંબર લોન એકાઉન્ટ પાસબુક અથવા તમારે બેંક દ્વારા લોનની રકમ ચૂકવણી અંગેનું પ્રમાણપત્ર મૂકવાનું રહેશે અને સરકારનું અન્ય ઓળખવાળું ફોટાવાળું માન્ય ફોટાવાળું ઓળખપત્ર એટલે કે તમારું આધાર કાર્ડ મૂકવાનું રહેશે. નેક્સ્ટ નેક્સ્ટ લાસ્ટમાં આવશે કે આ રીતના જે નીચેનું જે ફોર્મેટ બતાવવામાં આવ્યું છે તેમાં જે નીચે બતાવે છે સાતમા ક્રમમાં કે અરજી કરો, તો લાસ્ટ તમારો ઓનલાઈન કરતા વખત અરજી કરો તેના પર તમારે ક્લિક કરવાનું છે. નીચે નીચે જે કોષ્ટકમાં લાસ્ટ સ્ટેપમાં જે લખેલું છે તો અરજી કરવા માટે ક્લિક કરો, તો તમારે અરજી કરો તેના પર તમારે ક્લિક કરવાનું છે અને ક્લિક કરીને તમારે અરજી કરવાની રહેશે. તો thank you મિત્રો. તો મિત્રો આ જ ટાઈપની નવી નવી યોજનાના વીડિયો તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો પહેલાં મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં પેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. Thank you મિત્રો. ચલો મિત્રો, મળીશું ફરી એક નવા બીજા વિડીયોમાં. તો thank you મિત્રો, આભાર. Thank you.